અમરેલી જિલ્લાના બગસરામાં સખી મંડળની બહેનોને ઝેર વગરની પ્રાકૃતિક ખેતી માટે યોજાયેલ સેમિનાર. આ આયોજન નૂતન સ્વામિનારાયણ મંદિરમાં 5 દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીના પ્રણેતા પ્રફુલભાઈ તેમજ પ્રવીણભાઈ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બગસરા તાલુકાના તમામ સખી મંડળોની બહેનો જોડાઈ અને આ પ્રોગ્રામ પ્રાકૃતિક ખેતીના આખા ગુજરાતમાં પ્રફુલભાઈ અને પ્રવીણભાઈ દ્વારા આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં ઝેર વગરની ખેતી કેવી રીતે કરવી તેની જાણકારી આપવામાં આવી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
પ્રફુલભાઈ સંજલિયા, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીના ગુજરાતના સંયોજક છું અને અત્યારે જે ટ્રેનિંગ ચાલે છે એ સખી મંડળની ટ્રેનિંગો છે, ખેડૂતની બહેનો છે. એને અમે એસપીએનએફ ખેતી કેમ થાય, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કેમ થાય, ઝેર વગરની ખેતી કેમ થાય અને પોતાના ઘરનું ઝેર વગરનું કેવી રીતે બનાવી શકે એની આખી ટ્રેનિંગ આપીએ છીએ. અને એ આખા ગુજરાત લેવલે આવી 450 ટ્રેનિંગ શરૂ છે, એ માયલી આ ટ્રેનિંગ છે.
સમગ્ર ગુજરાતમાં મહિલાઓને પ્રાકૃતિક કૃષિ સાથે જોડવાનો એક નવો જ આયામ આપણા ગુજરાતમાં થઈ રહ્યો છે અને સમગ્ર ગુજરાતના દરેક તાલુકામાં બબે મહિલાઓની ટ્રેનિંગ શરૂ અત્યારે સમગ્ર ગુજરાતમાં છે, જેમાં 30-30 બહેનો આવે, પ્રાકૃતિક કૃષિના 5 દિવસનો વર્ગ ભરે, જેમાં પ્રાકૃતિક કૃષિ શા માટે, ઝેર વગરની ખેતી કેવી રીતે અને ઉત્પાદન આવે, આવું 5 દિવસના ટ્રેનિંગ પછી સમગ્ર ગુજરાતમાં આ પ્રયોગ થઈ રહ્યો છે.